હાલ ચોમાસામાં વરસાદ ખૂબ સરસ વરસ્યો, તેને લીધે આ રીતે કુદરતી નજારો કંઈક અલગ જ ખીલ્યો છે. તો આજે આપણે વાડીએ બનાવીશું વાડી પ્રોગ્રામમાં બનતું ફેમસ શાક. આ શાક નાનાથી માંડી મોટા લોકોને પણ ખૂબ પસંદ આવશે. આ શાક આપણે બિલકુલ જૂની પદ્ધતિથી બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા નાની સાઇઝના બટેકા લીધા છે અને નાની સાઇઝની ડુંગળી, અને તે જ રીતે આપણે કુમળા રીંગણા લીધા છે, જેની અંદર બીનું પ્રમાણ ઓછું હોય તેવા કુમળા રીંગણા લઈ લેવાના છે. બધી વસ્તુ આપણે સરસ ધોઈ લેવાની છે. પછી તેની છાલ હટાવીને આ રીતે વચ્ચે કાપા લગાવી દેવાના છે. અને ટમેટાં પણ આ રીતે આપણે લાંબા હોય તેવા લેવાના છે અને નાની સાઇઝના, તેમાંથી આપણે બિયાનો ભાગ હટાવી દેવાનો છે. સાથે આપણે અહીંયા મરચાં પણ લઈ લેશું. તમને જે મરચાં મળે લાલ લીલા તે તમારે લઈ લેવાના. તો અહીંયા આપણે ડુંગળી, બટેકા, રીંગણા, ટમેટાં અને મરચાં લીધા છે. તો અહીંયા આપણે મિક્સર જારની અંદર એક કિલો ચવાણાનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. બહુ દરદરો નથી રાખવાનો, ફાઇન જ પાવડર બનાવવાનો છે. આ રીતે વાડી ભોજન કરવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. તો તમે વાડી પ્રોગ્રામમાં કઈ રેસીપી બનાવો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીં આપણે ચવાણું સરસ ક્રશ કરી લીધું છે. તેની અંદર આદુ, મરચાં અને લસણને પણ આપણે ક્રશ કરીને ઉમેરી દઈશું. આ રીતે પેસ્ટ ફોર્મમાં હવે સરસ એવું બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો સ્ટફિંગ તૈયાર છે. તો આપણે સ્ટફિંગને રીંગણા, બટેકા, ટમેટાં અને મરચાં અને ડુંગળીની અંદર સરસ એવું સ્ટફ કરી દેવાનું છે. અહીંયા આપણે ચવાણું લીધું છે એટલે કોઈ પણ જાતના અલગથી મસાલા ઉમેરવાની જરૂર નથી. ચવાણાની અંદર બધો જ ટેસ્ટ આવી જાય છે, એટલે આપણે અલગ કોઈ જાતના મસાલા લીધેલા નથી. જો તમને પસંદ હોય તો તમે કોઈ પણ મસાલામાં વધુ ઓછા ઉમેરી શકો છો. તો અહીં આપણે ડુંગળી, ટમેટાં, મરચાં, બટેકા, રીંગણા બધામાં સરસ એવો મસાલો ભરી દીધો છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. અને આગળ તમે દેશી ચૂલાની રેસીપી જોવા માંગતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જે રેસીપી તમે કમેન્ટ કરશો તેનો વીડિયો આપણે જરૂરથી બનાવશું. એટલે કમેન્ટ કરીને જરૂર ને જરૂર તમે જણાવજો કે તમે આગળ કઈ દેશી રેસીપી જોવા માંગો છો. તો તપેલાની અંદર આપણે પાણી રાખ્યું છે, તેની અંદર આપણે ઈંટો રાખેલી છે. ઈંટોને આપણે પહેલાં સારી રીતે ધોઈ લીધી હતી બેથી ત્રણ પાણીએ, પછી તેને ગરમ પાણીમાં આપણે ઉકાળીને લીધી છે. તો તપેલામાં નીચે આપણે ઈંટું અને પાણી રાખેલું છે, તેની ઉપર આપણે આ રીતે કોટનનું કપડું રાખી દઈશું અને સૌથી પહેલાં આપણે બટેકા અને ડુંગળીનું લેયર કરીશું. અને ડુંગળી ઉપર આપણે થોડું લસણ ઉમેરી દઈશું. લસણ તમને જેટલું પસંદ હોય તેટલું તમારે ઉમેરી દેવાનું, પણ લસણને આપણે ધોઈને ઉમેરવાનું છે. તેની ઉપર આપણે રીંગણ અને રીંગણ ઉપર આપણે મરચાં રાખીશું અને મરચાંની ઉપર ટમેટાં ગોઠવી દેવાના છે. બધા શાકભાજીને બફાતા અલગ અલગ ટાઈમ લાગે છે, એટલે આ રીતે તેને લેયર વાઇઝ જ સેટ કરવાનો છે.
જો બધી વસ્તુ તમે એકી સાથે ઉમેરી દેશો તો બધી વસ્તુ ઓવરકુક થઈ જવાના લીધે તમારા શાકનો દેખાવ જરા પણ સારો નહીં આવે, એટલે આ રીતે લેયરમાં જ શાકભાજીને ગોઠવવાનું છે. હવે બધી વસ્તુને કવર કરીને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેશું. તો આ શાક બનાવવામાં આપણે જેટલા શાકભાજી અવેલેબલ હતા તેટલા આપણે વાડીમાંથી તોડીને લીધા છે. અને આ શાક એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે કે આની સામે હોટલની સબ્જી પણ ફીકી લાગે છે. તો દસ મિનિટ પછી આપણે જોશું કે ટમેટાં સરસ એવા બફાયા છે કે નહીં. ટમેટાં આપણે વધુ બાફવાના નથી, થોડા એવા સોફ્ટ થાય ત્યાં સુધી જ થવા દેવાના છે. તો અહીંયા ટમેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે આપણે લેયરમાં ગોઠવેલું છે, જેથી આપણે જેટલા શાકભાજી બફાતા જશે તેને અલગ કાઢવામાં આસાની રહેશે. અને આ રીતે ચૂલામાં પાકેલા ભોજનનો ટેસ્ટ તો કાંઈક અલગ જ હોય છે. અહીંયા આપણે લેયરમાં શાકભાજી ગોઠવેલું છે તેને લીધે શાકભાજી આપણું જરા પણ ઓવરકુક નહીં થાય. હવે ઢાંકણ ઢાંકીને આપણે ફરી થવા દેશું. તો ફરી દસ મિનિટ પછી આપણે જોશું કે અહીંયા મરચાં સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે મરચાંને બહાર કાઢી લેશું. શાકભાજી થઈ છે ત્યાં સુધીમાં આપણે અહીંયા વઘાર કરી લેશું શાકનો. તો આપણે અહીંયા તેલ લીધું છે, તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ, જીરું, તમાલપત્ર અને સૂકા મરચાંથી વઘાર કરીશું. કોઈ પણ જાતના આપણે વધારે મસાલા ઉમેર્યા વગર એકદમ ટેસ્ટી શાક તૈયાર કરીશું. પછી તેની અંદર આપણે પચાસ ગ્રામ આદું, પચાસ ગ્રામ લસણ અને થોડા લીમડાના પાન ઉમેરી દઈશું. આદુ લસણને આપણે ઝીણું ક્રશ કરીને ઉમેરેલું છે. હવે તેને તેલમાં સરસ સાતડી લેવાનું છે. આ શાક આપણે એકદમ દેશી રીતે બનાવી રહ્યા છીએ એટલે આપણે ડુંગળીનો વઘાર કરેલો નથી. જો તમને ડુંગળી પસંદ હોય તો અહીંયા તમે ડુંગળી પણ ઉમેરી શકો છો. તો લસણ સરસ સતળાઈ ગયું છે. હવે તેની અંદર આપણે ટમેટાની પ્યોરી એડ કરી દઈશું. તો અહીંયા આપણે એક કિલો ટમેટાની પ્યોરી ઉમેરેલી છે. હવે ટમેટાની પ્યુરીને પણ આપણે સરસ સતળાવા દેવાની છે તેલમાં. જો તમે જૈન છો તો તમારે આદુ, લસણ, ડુંગળી છે તે સ્કીપ કરી દેવાનું. તો અહીંયા ટમેટા થોડા સતળાવા આવેલા છે, તો હવે તેમાં આપણે મસાલા કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે હિંગ ઉમેરીશું. હિંગ આપણે વઘારમાં નથી ઉમેરેલી, અત્યારે જ ઉમેરી છે, કારણ કે હિંગ બળી ન જાય એટલા માટે. એક ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, એકથી દોઢ ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર તમે જો કશ્મીરી લેશો તો દેખાવ શાકનો ખૂબ જ સરસ આવશે. સાથે જ આપણે પાંચ ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું. આ સબ્જીની અંદર ધાણા જીરુંનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલે થોડું વધુ ધાણા જીરું ઉમેરીશું. તો બધા મસાલા સરસ ઉમેરી દીધા છે. હવે ગ્રેવીને આપણે સરસ રીતે પાકવા દેવાની છે. જ્યાં સુધી કિનારા ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને સરસ સાતળી લેવાની છે.
આ શાક બનતું હશે એટલે સુગંધ તો ખૂબ જ સરસ આવશે. જેને આ શાક પસંદ નથી તેને આ બધી સબ્જી પસંદ આવવા લાગશે, એવું શાક બનીને તૈયાર થશે. તો અહીંયા આપણા બધા જ વેજીટેબલ સરસ એવા બફાઈ ગયા છે, તેને આપણે અલગ બાઉલમાં કાઢી લીધા છે. અને આ બાજુ આપણી શાકની ગ્રેવી પણ તૈયાર છે. તો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર આપણે બાફેલા જે શાકભાજી હતા તે ઉમેરી દઈશું અને હળવા હાથે બધા શાકભાજીને આપણે મિક્સ કરી લેશું. શાક તમારે જેટલું ગ્રેવીવાળું બનાવવું હોય તે રીતે તમારે પાણી ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકો છો આપણે શાકભાજી સ્ટેપમાં બાફેલા હતા, તેને લીધે આપણા શાકભાજી જરા પણ ઓવરકુક નથી થયા. ટમેટાં પણ અહીંયા સરસ એવા આખા જ છે. તો શાકની અંદર આપણે ગરમ પાણી ઉમેરવાનું છે, જેથી શાકની કુકિંગ પ્રોસેસ અટકે નહીં. તો આ રીતે આપણે અહીંયા બે લીટર પાણી ઉમેરી દીધું છે. હવે શાકમાં સરસ એવો બોઇલ આવે ત્યાં સુધી શાકને થવા દેવાનું છે. આ શાકને આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરવાના છીએ, એટલે આપણે થોડી એવી ગ્રેવીનું માપ વધારે રાખેલું છે. આ સબ્જી તમે વધુ ઘટ અને ગ્રેવીદાર બનાવવા માંગતા હોય તો તમારે તેની અંદર ચવાણાનો પાવડર ઉમેરી દેવાનો. તો આપણું શાક બનીને તૈયાર છે. તો શાકને લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું અને ગરમા ગરમ શાકને આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરીશું. આ રીતે વાડી પ્રોગ્રામમાં બનેલું વરાળિયું ખાવાની તો મજા જ કંઈક અલગ હોય છે. આપણે આવી નવી દેશી રેસીપી તમારા માટે લઈને આવતા હોઈએ છીએ, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આગળ તમે કઈ રેસીપી જોવા માગો છો દેશી તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે તે રેસીપીનો વીડિયો પણ જરૂરથી બનાવીશું. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.